રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના જો 8:30 વાગી ગયા, હીરાવી બિરાવી અને આપણે મારી છે જીરામાં ઘૂમરો. આ jiru છે દિનેશભાઈનું, આ jiru છે મારું. તમે થાકી તો ગયા હા jiru કાયમ જોઈ જોઈને, પણ આપણો ધંધો જ છે ઉઠીને જીરામાં ઘૂમરા મારવાના. અને આજે આપણે છે ને કાંધું નથી વીણવાનું, જીરામાં દવા છાંટવાની છે. આમ તો બધા જીરામાં છાંટવાની છે, પણ સૌથી પહેલાં આપણે આગળતા જીરામાં છાંટી હતી ને ઘણા દિવસ થઈ ગયા, એટલે પહેલાં આમાં છાંટવી, પછી ઉમાં છાંટવી ને પછી આપણે ભાગવારી વાળી વાળી છે ને એમાં છાંટવી. એટલે હજી જરાક છે ને ઠાર જેવું છે, એટલે હું એકાદ ઘૂમરો મારી લઉં, આપણે ટાઈટ પણ ઉડી જાય. પછી જરાક ઠાર જેવું ઉડે ને તો ચાલુ કરી. દવામાં તો એક તો આપણે ગેલેલિયો છે, પણ ગેલેલિયો આમાં નથી મારવી, આમાં ગેલેલિયા જેવું કંઈ છે નહીં. એ આપણે ભાગવારી વાડીમાં ને જો વધતી ને તો પાહતરા જીરામાં થોડાકમાં મારવાનું છે. બાકી આમાં કંઈક બીજી છે, મને યાદ નથી, હું બતાવી તમને આગળ વિડીયોમાં. બાકી આ દિનેશભાઈનું jiru જોઈ લ્યો તમે. થોડોક વાર આ પાકી નાખી હતી, પછી છે એ આમ નામે ઘાટું છે, મસ્ત મજાનું આમ ગુલાબી ચાદર ફેલાઈ ગઈ ભાઈ, એમાં ફૂલડા ઉઘડા. આમ જોતો જાવ મજા આવે આમ જોવાની હવાના પોરમાં. આમ તો ના જોવાય, મજા ન આવે, એવું બધું છે. તો તમે વિડીયોની અંદર જોડાયા રહેજો. સવારના પોરમાં એકાદ બોલાય નહીં હરખું. અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપણે આગતરા જીરામાં દવા આ છાંટવાની છે. એકતા એન્ડોફિલ કંપનીનું મેન્કોજેબ એમ 45, મેન્કોજેબ 75% WP. આ આપણે પરવા કા માંડવીના બિયારણમાં ભેરાવા લેવા હતા, એટલે મળી ગયું છે, એટલે એ ખર્ચો કર્યો નથી. અને આ 200 ગ્રામ જેટલું પ્રોપિનેબ આપણે વધલ પડ્યું ભેગું એ નાખી દે હું. અને મેન દવા તો એની જો આ જ છે, એડોલ્ફ કંપનીનું કંઈક છે, એક જો એ એક્ઝોસ્ટોબિન 16.7% પ્લસ ટ્રાયસાયક્લાઝોન 33.3% SC. આ આપણે છાંટવાની છે. હલામો ઘેરો છે ને થોડોક, બાકી તો બગડી ગયું, એટલે આમાં કંઈ પછી આવા જો ગેલેલિયા બેલેલિયાના ખર્ચા કરાય નહીં. અને આ દવા આપણે ભાગવાળા જીરામાં મારવાની છે. આ બે જ દવા, ગેલેલિયો અને નોવેલ ગ્રો કરીને છે ફ્લાવરિંગ માટે. એ હવે આજ મારી કાલ મારી એનું નક્કી નથી. પહેલાં આપણે અહીં વાડીમાં બધા સાટ લેવી, પછી ત્યાં જવાનું છે. તો બનાવી નાખવાનું દ્રાવણ, પછી મંડાઈ રહી. હલો મિત્રો, હવે દ્રાવણ તો થઈ ગયું છે અને આપણે જુગાડવાળા પંપથી આપણે દવા છાંટવાની છે. ઘણા મિત્રો પૂછતા હતા કે આ ક્યાં જડા બધો સામાન, તો આપણે આ બેટરીવાળા પંપ રિપેર કરતા હોય અથવા નજલું નળિયું મળતું હોય ને એ દુકાનમાં બધું મળી જાય. આ નીપલું ને નળી ને વાલ ને બધું ત્યાં જ મળી જાય. અને કિની કિની આ જુગાડ અપને જરાક કોમેન્ટમાં જણાવજો. અને નવા હોય ને જરાક ખબર ના હોય તો હજી કહી દઉં એકવાર. અહીંથી પાણી પાછું પંપમાં જાય અને અહીંયા આપણે પંપ અંદર વાલ મૂકેલ છે, અટાણે નહીં દેખાય તમને, વાલ જરાક ખુલ્લો રાખ્યો એટલે પ્રેશરથી પિચકારી થાય પંપ અંદર, પંપ અંદર પિચકારી થાય એટલે પાણી અંદર જઈ જાય, પાણી જઈ જાય એટલે આપણે પાવડર ફોર્મની જે દવા છે ને એ પંપ છાંટતા છાંટતા નીચે ના બેસી જાય, એમને મિક્સ થતી રહે છેલ્લે સુધી. એવો કંઈક આઈડિયો માર્યો છે, તો તમારે અપનાવવો હોય તો એ 110% કામ કરે છે, સક્સેસ છે. હાલો તો હું હે ને આ વેલેરો મંડાઈ રહ્યા પછી હા વિડીયો બનાવ્યા રાખીને થઈ ગયા તડકો. હાલો મિત્રો, 11:30 થયા છે ને આપણે આગતરા જીરામાં લગભગ દવા છટાઈ ગઈ છે. જો આમાં સાઈટી હા બેસી ગયું ને તો એ હવે આ લગભગ 15-20 દીમાં તો પાકી જાય. દાણા મીંડા પીરા સાવા બે બે શિયાળ શિયાળ છે ને એ. અને આ એક પારિયું નથી સાઈટી, આમાં દવા હવે સાટું કે ના સાટું એ વિચાર થાય, કારણ કે કોક કોક છોટું છે, બહુ મજા ના આવે આમાં દવા છાંટવાની. આમાં હું તેને છાંટવી જ નથી, આમાં જીરું જ, પણ આમાં પારવા પારવા છોટા છે, છાંટી જાઉં તો થાય. પંપ મસલ બે જોહે અને પંપમાં ચાર્જિંગ જરાક ઓછું હોય એવું લાગે છે, એને મૂક્યો નતો ચાર્જિંગમાં, એટલે આ બે પંપ છાંટી લઉં. 11:30 વાગ્યા હતા, બપોર થઈ જાય પછી ચાર્જિંગમાં મૂકીને પછી પાહતરામાં છાંટું કે ભાગવારી વાડીમાં બપોર પછી એ નક્કી નથી થતું. લગભગ આમાં છાંટવાનું થાય 99%. તો આ બે પંપ છાંટી લઉં હમણાં, આમાં તો કંઈ છે નહીં, પછી આપણે બપોર પછી જ મળીએ હું કરીને. મિત્રો 5 વાગી ગયા છે ને બપોર પછી આપણે છાંટવી હતી ભાગવારી વાળી દવા, પણ લાઇટ નથી ને ત્યાં બેરલમાં પાણી નતું એટલે લાઇટની વાઇટ બહુ જોઈ. પછી લાઇટ આવી ને એટલે આપણે પાહતરા જીરામાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. બે પંપ છાંટ્યા તો લાઇટ આવી ગઈ, પણ હવે આ દ્રાવણ બની ગયું એટલે હવે ભાગવારી વાડીમાં કાલ છાંટવાનું થાય ને હવે આજે જ છાંટવી હતી.
હવે આજે છાંટી લાવજો, વેલેરી સટાઈ જાય ને તો જાઉં ને, નકર કાલ લગભગ કાલે જ થવા હતા હે ત્યાં જવાનું. ફટાફટ આને છાંટી લેવાના. પવન જરાક ધીરો પડી ગયો અને ટાઢો પર ભારી થઈ ગયો. જીરું તો નથી બહુ જામ એવું, પણ હવે છાંટી લઈ. રામ રામ, જય દ્વારકાધીશ. આજે ઉગી ગયો હવે બીજો દિવસ. કાલ આપણે આમાં દવા છાંટતા હતા ને, ટૂંકમાં સવારથી લઈને સાંજ સુધી બધેમાં દવા છાંટી, એટલે 7 વાગે આ છટાઈ રહી બધેમાં. તો આપણી બેટરી થઈ રહી. હું અહીંયા નથી ગઈ બ્લોગ બનાવવાની, કારણ કે સવારમાં જરા જરા માથું દુખતું ને એને ઇગ્નોર કરી નાખ્યું, તો એ દવા છાંટી. અને બપોરની પોરો હવાણોની બાટલાવાળો બપોરે આવ્યો હતો 1:30 વાગે, એટલે બપોરે બાટલો લેવા ગયો ગામમાં. એટલે પછી જરાક વધારે ઓલું શું કહેવાય મહેનત થઈ ગઈ ને પછી હાંજી જરાક તાવ જેવું હતું, માથું દુખતું હતું ને આ બધું જલાઈ ગયું હતું, એટલા માટે કંઈ કાલ વ્લોગ બનાવી નથી શક્યો. પણ આજે આપણે ભાગવારી વાડીમાં દવા છાંટવાની છે, પણ લગનગાળામાં પણ જવાનું છે. હવે બાપુ દૂધ લેવા ગયા, આવે તો ખબર પડે આજ છાંટવી કે બપોર પછી છાંટવી. અને આપણે ગુવાર વાવ્યો હતો ને એને લગભગ આજે 5મો દિવસ છે, પણ હજી ક્યાંય ઉગ્યો નથી. એટલે ઠંડી નેડી હોય તો નેડી હોય એવું લાગે છે. કાયમ બે વાર જો આવું ને ઉગતો નથી, હવે વીમા જેવું લાગે છે. હજી ક્યાંય કોટો દેખાતો નથી. શું થાય, ઉગશે કે નહીં ઉગે જરાક કોમેન્ટમાં જણાવજો. અને આ જીરામાં જો કાળિયાની અસર ક્યાંક ક્યાંક થઈ ગઈ છે આગળના જીરામાં. આમ તો દવા કાલ મારી દીધી છે, તો તમને જરાક બતાવું. જો આ રીતના થતો જાય અમુક અમુક છોડવા, બધેમાં નથી, ક્યાંક કોક ઠેકાણે છે. 2-3 દી ઝાકર આવીને પછી પવન ના હોય એટલે પાણી ઘડીકમાં સુકાય નહીં લારખીમાં, પછી પડે તડકો એટલે ત્યાંથી ફૂગ એક્ટિવ થાય ને પછી હવા દ્વારા ફેલાય. આપણે જો હવા દ્વારા ફેલાય એવું જીરું નથી ઘાટું, પારું પારું છે, પણ તો એ આમ કીધું એક રાઉન્ડ લઈ લઈએ પાવડરનો, વાંધો ના આવે. અને ઉમાં આપણે એક પારી હલામું હોય ને એમાં ગેલેલીઓ સાઈટી, બાકી બધેમાં વધઘટની પડી હતી એ બધી સાઈટી છે. અને ભાગવારી વાડીમાં આજ ગેલેલીઓ છાંટવાની છે, જો બાપુ આવે ને કહીએ તો, કારણ કે લગ્નગાળામાં જવાનું છે. વેલેરી છાંટવા માંડું તો છટાઈ રહે, પછી થાય મોડું. મિત્રો 9 વાગી ગયા છે, આપણે છે ને ભાગવારી વાડીમાં આવી ગયા હે. ખાલી બેરલ ભર લે, અટાણે બપોર પછી દવા છાંટ્યું. અટાણે જો દવા છાંટ્યું ને તો આ લગ્નમાં જવાનું થઈ જાય મોડું. એટલે બાપુ કીએ બપોર પછી છાંટ લેજે.
તો મેં કીધું અટાણે લાઇટ હોય ને તો બેરલ ભર નહીં હોય, બપોર પછી લાઇટ ના હોય તો કાલના વારી રહી જાય બધું. એટલા માટે બેરલ ભર લઈને પછી ભાગી આપણે લગ્નમાં. મિત્રો, વાગી ગયા છે 3:45 ને ફાઇનલી આપણે લગ્નમાં જઈ આવ્યા, લાડવા બાડવા ખાઈ આવ્યા. અને હવે આપણે છે ને આ જીરામાં દવા છાંટવાની છે, બધું હાલો હવે વેલેરા જાઉં તો આજ વેલેરી છટાઈ જાય. કાલ છે ને અંધારા સુધી છાંટી હતી કાલ, એટલે આજ વ્લોગમાં પછી આપણે કંઈ શૂટિંગ નહોતું કર્યું. આ બધું દુખે, હજી દુખે, નકર ન દુખે, પણ હે ને જમણા હાથથી મને નોઝલ પકડવાની ટેવ છે. કાલ આખો દી ડાબા હાથથી આમ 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 કર્યું ને એમાં કંઈ ખબર નહીં હું થયું, સ્નાયુમાં ફેરફાર ખેંચાઈ ગયા સ્નાયુ, એટલે આ ડોકથી લઈને આ હાથને બધું દુખે છે. પણ આજે હવે આ હાથથી નોઝલ આમ આમ રાખી. પાછી આપણે નળી લાંબી એટલે પાણીનું વજન લાગે, અઘરું પડી જાય બધું. દવા છાંટવાની છે, તમને બતાવી દઉં ભેરા ભેર. એક તો કોર્ટેવા કંપનીનો ગેલેલિયો, એમાં કન્ટેન્ટ આવે પાઇક્રોસ્ટ્રોબિન 22.52% WWSC. સાથે નાખવાનું છે આપણે ફ્લાવરિંગ માટે નોવેલ ગ્રો કરીને છે, એમાં કંઈક કન્ટેન્ટ છે એમિનો એસિડ 10% મીન, પછી છે પ્લાન્ટ એક્સ્ટ્રા એવું કંઈક છે 1% એ મીન, સાથે સ્ટીકર. એટલે આ ત્રણ દવાનો જ ઉપયોગ કરવાનો છે, આમાં બીજું કંઈ પાવડર બાવડર ભેરવવો નથી. એટલે ઘાટેરો રાઉન્ડ મારી દે 3 3.5 પંપ જેવો વીઘે. જીરું આપણું હાવ ટૂંકમાં કૂણું માખણ જેવું કહેવાય અટાણે કંઈ તો, પણ હજી જરાક તપ છે, તમે જરાક વિડીયો બનાવ લો, જરાક ટાઢો પોર થઈ જાય. પવન પણ જરાક છે પણ ધીમો ધીમો છે, નડે એવો નથી. અને બેરલ તો આપણે ઓલરેડી સવારે ભરી જ ગયા હતા, અટાણે લાઇટ હોય ના હોય પછી મેં કીધું સવારે બેરલ ભરી ગયા હતા એટલે ઉપાધિ કંઈ છે નહીં. તો જરાક લેનને છોડીને મૂકી દઉં સાઈડમાં, પછી આપણે ધીરે હળવે હળવે કરી દઈએ ચાલુ, તો વેલેરી સટાઈ જાય. મિત્રો, ગેલેલી આપણે છે ને 15 ml જેટલું નાખીએ એક પંપમાં, બે રાઉન્ડ લેવાના છે. એક આ માર લે ને પછી 8-9 દી કરીને બીજો 8-9 દી અથવા 10 12 દી થઈ જાય તો હાલે. વચમાં એક પાવડરનો રાઉન્ડ લેવો જોઈએ, કારણ કે ગેલેલીઓ છાંટીને એટલે કુણપ વધારે આવે જીરામાં, એટલે બહુ ઝાકર આવીએ ને તો એક રાઉન્ડ પાવડરનો વચ્ચે લેવો જોઈએ. હું તમને જરાક અહીં બતાવવાનો પ્રયત્ન કરું કે આપણો ગેલેલીઓ કઈ રીતના મિક્સ થાય, જરા તમને દેખાડું. હવે તમને આમાં ટ્રાય કરું, પણ આમાં હે ને મોબાઈલમાં ફોકસ નથી રહેતું આપણું કાઉન્ટ સરખું. તો જો આ રીતના આપણે ગેલેરીઓ મિક્સ થાય માલિક જોયું.
અને આપણે આ વાંથી વાલ બંધ છે અત્યારે, દવા છાંટી એટલે બે ભેગું થાય, મિક્સ પણ થાય, સટા. હવે આપણે સ્ટીકર નાખીને પંપ ભરીને કરી દઈએ ચાલુ દવા છાંટવાની. મિત્રો, 5:30 જેવું થયું છે ને હજી અઢી અઢી પંપ જો હે. અને કેટલા સાઈટા તો યાદ નથી, લગભગ 6 સાઈટા હે. અને હવે આવી આપણે ચા પીવાની, પાણી ભરી એવું નથી અને ચા પીવાની હબાવની એવી, એટલે ઘેર જઈ અને ચા પી આવું, પાણી પી આવું, પછી વળી પાછો આવું. તો અડધી કલાક થાય, અઢી પંપ છે, ફટાફટ છટાઈ જાય તો કામ નીકળી જાય એક દવા છાંટવાનું. હાલો તો પંપ નાઈને રહેવા દઈ, ચા પી આવી હવે. હાલો મિત્રો, ચા પાણી પી આવ્યા હોય, નામી કાંટો ચડી ગયો. હવે ગયો ઘા આપણે બાકી છે દવા છાંટી નાખી, એટલે કામ નીકળી જાય એક દવા છાંટવાનું. હાલો મિત્રો, 6:30 વાગી ગયા અને આપણે દવા બધે છટાઈ ગઈ છે. અને કાલનો ને આજનો વ્લોગ બે મિક્સમાં હતો એટલે કરી નાખીએ અટાણે પૂરો, કારણ કે કાલ હે ને તબિયત જરાક લૂઝ બહુ હતી એટલે એડિટિંગ બેડિટિંગ કંઈ કરી નતો શક્યો અને એટલું બધું ખાસ શૂટિંગ કંઈ નહોતું ઉતર્યું, કારણ કે દવા છાંટવામાં બહુ વ્યસ્ત હતો. અને કાલ છે 22 તારીખ, એટલે શ્રી રામ ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે અમારા ગામમાં. જોરદાર એવું કંઈ આયોજન પણ છે. હું ગામમાં જાય તો કાલના વિડીયોમાં તમને બતાવીશ, તો ચેનલમાં બન્યા રહેજો. અને આજનો વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં જણાવજો. મળીએ કાલે પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.